નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે નવી soyabean ની વેરાયટી વિશે. અને આજે ખેડૂત મિત્રો આ soyabean ની તમે વાત કરીએ તો આપણે ચાર તારીખનું આનું વાવેતર હતું, એટલે કે ચાર જુલાઈનું, અને આજે તારીખ છે આપણે સત્તર સત્તર સપ્ટેમ્બર, એટલે કે આજે આમ ગણો તો તમારે તોતેર દિવસની આજુબાજુના આ soyabin થયા છે. આજની પરિસ્થિતિમાં કેવા છે કે આમાં રોગ આવ્યો છે કે તમે જોઈ શકો, આમ તો તમે જુઓ તો તમને ખ્યાલ તો આવી જાય કે એકદમ લીલા છે અને પાકવાના કેટલી વાર છે, અત્યારે શીંગું કઈ ટાઈપની છે, ફ્લાવરિંગ કેવું છે. તો ચાલો તમને હું નજીક કેમેરો કરી અને તમને બતાવું કે આજની પરિસ્થિતિમાં આપણે તોતેર દિવસે નવી વેરાયટી, એટલે આપણે જે ખેતીની વાતો આપણે ગયા વર્ષે આપણે છ બોર્ડનું વાવેતર કરેલું હતું, એ જ soyabean વાવેતર આપણે આખા ખેતરની અંદર કરેલું છે. અને ગયા વર્ષે પરફોર્મન્સ સારું હતું એટલે આપણે આ વર્ષે પણ કર્યું છે. અને ખેડૂત મિત્રને કોઈ પણને બિયારણ જોતું હોય તો પણ આપણી પાસેથી આ બિયારણ મળી જશે. તો ચાલો તમને હું નજીકથી કેમેરો કરી અને બતાવું આજની પરિસ્થિતિ soyabin કઈ પ્રકારના છે. તો ખેડૂત મિત્રો આપણે બતાવી નજીકથી તો કઈ રીતના ફ્લાવરિંગ છે તમે જોઈ શકો અત્યારની પરિસ્થિતિ. એટલે આપણે આજે એમ ગણો ને તો તોતેર દિવસના થયા છે અને આપણે આ પંચાણું દિવસની આજુબાજુ પાકવાના લે છે. એટલે આગળ તમને હું થોડું બતાવું જેથી કરીને તમને એક અંદાજ આવે ભાઈ કઈ ટાઈપનું ફ્લાવરિંગ છે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો કે આ ટાઈપનું અત્યારે આપણે સોયાબીનની અંદર ફ્લાવરિંગ છે અને તમે એક અંદાજ પણ લગાવી શકો. આપણે અલગ અલગ જગ્યાએથી અત્યારે હું તમને બતાવું છું. અને આ ચાર દાણાની આમ ગણો તો પછી ત્રીસ ટકા શીંગુઓ હોય છે અને પટ્ટી પાનની વેરાયટી છે અને પંચાણું દિવસે પાકે છે. તો આજે તોતેર દિવસના થયા એટલે અંદાજ હજી વીસથી બાવીસ દિવસ પાકવાના લેશે. ગયા વર્ષે આપણે પંચાણું દિવસે પાક્યા હતા અને આ વર્ષે આપણે જોઈએ કેટલા દિવસે પાકે છે. ફાઇનલી તમે જોઈ શકો, આપણે લાગડ બતાવી છોડવા જેથી કરી અને એક તમે અંદાજ લગાવી શકો કે કેવું ઉત્પાદન આવશે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ ટાઈપનું આ વેરાયટીમાં ફ્લાવરિંગ છે. નેક્સ્ટ વીડિયો પણ આપણે થોડાક દિવસ પછી મૂકશું, જ્યારે પાકવામાં આપણે વાઢવાની તૈયારી છે ને ત્યારે, અને આપણે જ્યારે ઠેસર રાખશે ત્યારે પણ વીડિયો મૂકીશું, જેથી કરી અને ખ્યાલ આવે કે કેવું ઉત્પાદન આવ્યું. તો તમે જોઈ શકો કે આ રીતનું અલગ અલગ જગ્યાએથી મેં તમને બતાવ્યું કે ફ્લાવરિંગ. તો તમે પણ હજી જોઈ શકો કે કઈ રીતે ફ્લાવરિંગ છે. તો આજે આપણે વાડી આટો મારવા આવ્યા હતા, તે કીધું કે ચાલો આપણે એક વીડિયો બનાવી અને મૂકવી કે આજની પરિસ્થિતિમાં કેવું ફ્લાવરિંગ છે. અને તુવેર પણ તમે જોઈ શકો કે સોયાબીનની ઉપર આવી ગઈ છે. આ બાજુ સંગમ છે, થોડાક લાલ થઈ ગયા છે અને અત્યારે પિયત ચાલુ કર્યું છે. અને આપણે હજી આમાં પિયત ચાલુ નથી કર્યું, એક બે દિવસમાં કરવું જોશે. તો તમે જોઈ શકો કે આ તુવેરની વેરાયટી પણ એક નવી જ છે. એ આપણે નેક્સ્ટ આગળ વીડિયો મૂકીશું ત્યારે એની માહિતી આપશું, કારણ કે હજી તો એમાં ફ્લાવરિંગ સ્ટેજ નથી. તો આપણે આજે ફક્ત સોયાબીનની માહિતી આપી. આ જગ્યાએ કેવો ફાલ છે તમને એ પણ બતાવું, કારણ કે ઘણા ખેડૂત મિત્રો થતું હોય બે છોડવા, તો આપણે અલગ અલગ જગ્યાથી એટલા માટે બતાવું છું કે એક અંદાજ આવે. તો આ ટાઈપનું અત્યારે તમે જુઓ તો ફ્લાવરિંગ છે, એટલે ફ્લાવરિંગ સારું છે, એમાં વાંધો નથી. તમે કોમેન્ટ કરજો કે અંદાજિત આ કેવા ઉતરશે.
તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ હમણાં વીડિયો બતાવ્યા નથી, તે આજે આપણે વાડી આવ્યા હતા, કીધું ચાલો ખેડૂતને બતાવી. હજી આપણે એક બે જગ્યાએથી ફ્લાવરિંગ બતાવવું જેથી કરી તમને ખ્યાલ આવે. આપણે અંદર જઈ અને પણ બતાવવું. ઘણા એમ થતું કે હાઉસ સાઈડમાંથી તમે બતાવો છો, તો થોડોક આપણે અંદર જવી અને આ પણ તમે જોઈ શકો. અત્યારે થોડોક ઝાકળ છે, તમે જોઈ શકો, પણ ફ્લાવરિંગમાં વાંધો નથી, બધી જગ્યાએ ફ્લાવરિંગ સારું છે. તો આ ટાઈપના આજે અમારે soybean છે.
Know what comes next. I'm just doing my best, even though I'm so stressed out.
તમારે કઈ ટાઈપના છે કોમેન્ટ કરજો, કેવું ઉત્પાદન આવે એમ છે.
Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
તો finally આજે આપણે વાડીએ આવ્યા હતા, કીધું કે ચાલો એકવાર વીડિયો લઈ લઈએ, જેથી કરી અને ખેડૂતને પણ ખ્યાલ આવે કે આજે કઈ ટાઈપના soybean છે.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want. I'm inspired by thirst, I'm inspired by worth. I desire your worst, so you can just hide while I work. I ain't tired, you first. I write a second, third verse about the lies you go disperse. You never did sh- I know it hurts. But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Your lies, I'll do what I want.